શ્રી સંતરામ મહારાજના એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવની દબદબાભેર ઉજવણી કરવામાં આવશે. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવની આગામી ફેબ્રુઆરી માસમાં મુખ્ય ગાદી એવા સંતરામ મંદિર nadiad ખાતે ઉજવણી થવાની છે. પહેલી ફેબ્રુઆરીથી આ ઉત્સવ શરૂ થનાર છે, ત્યારે તેની તડામાર તૈયારીઓ આરંભી દેવાઈ છે. ગુરુવારના પવિત્ર દિવસે સંતરામ મંદિર ચોગાનમાં વિધિવત રીતે પરમ પૂજ્ય રામદાસજી મહારાજની આજ્ઞાથી મંડપ મુહૂર્ત વિધિ કરવામાં આવી છે. સેવા તીર્થ નગરીનું બિરુદ પામેલ નગર nadiadની આનબાન અને શાન સમા એવા સંતરામ મંદિરની સેવાઓ અગણિત છે. આગામી ફેબ્રુઆરી માસમાં યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવની દબદબાભેર ઉજવણી કરવામાં આવનાર છે. આ ઉજવણીની તડામાર તૈયારીઓ મંદિર દ્વારા આરંભી દેવામાં આવી છે. પ્રાતઃ સ્મરણીય પરમ પૂજ્ય રામદાસજી મહારાજની નિશ્રામાં અને આશીર્વાદ આજ ગુરુવારે મંદિર પરિસરમાં શાસ્ત્રોક્ત વિધિથી મંડપ મુહૂર્ત વિધિ કરવામાં આવી છે. આ પ્રસંગે સંતરામ મંદિર nadiadના સંતો હરિદાસ મહારાજ, નિર્ગુણદાસ મહારાજ, સત્યદાસ મહારાજ, રામેશ્વરદાસ મહારાજ સહિત સંતો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત દેવાંગભાઈ પટેલ પરિવાર, ભૂપેન્દ્રભાઈ દેસાઈ સહિત સંતરામ મંદિર nadiadના સેવકો આ મંડપ વિધિમાં હાજરી આપી ધજાની પૂજન વિધિમાં જોડાયા હતા. વિશ્વ વંદનીય મોરારી બાપુની પહેલી ફેબ્રુઆરીથી નવ ફેબ્રુઆરી દરમિયાન કથાનું આયોજન મંદિર પરિસરમાં કરવામાં આવ્યું છે. nadiad આમ તો સાક્ષર ભૂમિ છે, સંતોની ભૂમિ છે અને સપૂતોની ભૂમિ છે. ચાલુ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ, સાક્ષર રત્ન ગોવર્ધન રામ ત્રિપાઠીની એકસો સિત્તેરમી જન્મજયંતિ અને સંતરામ નારાયણદાસ મહારાજને બ્રહ્મલીન થયે વીસ વર્ષ થતા રામનારાયણ દ્વિશતાબ્દીની ઉજવણીના ઉપલક્ષમાં કથા સહિત આ કથા દરમિયાન ત્રણ ફેબ્રુઆરીની સાત ફેબ્રુઆરી દરમિયાન ભારત કથાકારોનું અહીંયા સ્નેહ મિલન પણ કથા મંડપમાં યોજાશે, જેમાં પ્રખર કથાકાર એવા રમેશ ઓઝા સાહિત્ય અને કથાકારો હાજર રહેશે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
Rolling. આજે આ શેનું માળા મુહૂર્ત કરવામાં આવ્યું?
આ ફે- પહેલી ફેબ્રુઆરીથી નવ ફેબ્રુઆરી સુધી મંદિરનો જે ઉત્સવ છે એ દરમિયાન શ્રી રામકથા મોરારી બાપુના મુખ્યથી અહીંયા આગળ જે કર્મ થશે એના નિમિત્તે અહીંયા મંડપનું સ્થાપન કરવામાં આવ્યું અને ખાતમુહૂર્ત કરી ધ્વજારોપણ કરવામાં આવ્યું છે.
અ, દર વર્ષે રાખવામાં આવે છે કે આ વર્ષે?
આ વર્ષે બે હજાર પચીસમાં ગોવર્ધનરામ ત્રિપાઠી અ, સંતરામ મહારાજ નારાયણદાસજી મહારાજના વીસ વર્ષ જે સમાધિ લીધે થયા એના નિમિત્તે અને સરદાર પટેલના જય- જયંતિ શ્રદ્ધાંજલિ જયંતિ નિમિત્તે અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. એમાં પરમ પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદથી રામકથાનું આયોજન કરીને અહીં આગળ આ મંડપનું શુભ મુહૂર્ત કર્યું છે.